બધા મજામાં મજામાં જ હશો અને સ્વાગત છે તમારા આજના નવા વિડીયોની અંદર. તો ભાઈ, ઘણા સમય પછી આપણે ફેસ ટુ ફેસ વીડિયો બનાવ્યો અને વીડિયો બનાવવાનું ન બનાવવાનું કારણ શું હતું કે ભાઈ, આપણે હતા લગ્નની સિઝનમાં દોડાદોડ. તમે ઘણા વીડિયો જોયા હશે કે આપણે લગ્નના સિઝનમાં દોડાદોડ હતા. ને ભાઈ, આપણો પિત્રો આજ આવ્યો ઘેર ઘણા દિવસ પછી, કેમ કે એ પણ લગ્ન ખાવામાં હતો. ક્યાંક શું કહેવાય કે જવું પડે ને, નહીં નોતરા હોય ને આપણે જવું પડે. તો આપણે વાગી ગયા છે, જોઈ લો, આપણે દી અહીં પૂગી ગયો, વાગી ગયા સાંજના પાંચ. એટલે હવે આપણે હું શું કામ કરવાનું છે એ આપણે વિડીયોમાં દેખાડું તમને. ને ભાઈ, આપણે આ ભેંને થઈ ગયું કંઈક ઝેરી અસર, ટૂંકમાં કે કરડ હોય કે કંઈ ઝેરી ખાઈ ગઈ હોય તો શું છે કે એ એમને એમ પડી હોય ને કંઈ ખાતી નથી કે પાણી નથી પીતી. પણ આ તમે જોઈએ કોઈ એના શરીર ઉપર જોઈએ કોઈ કીડું કેટલું છે ને, આ એક જ દિવસમાં એટલું કીડું થઈ ગયું ને બસ આમને આમ કાલની પડી. અને ભાઈ, આનું દૂધ હતું પાંચ લીટર, અટાણે એક ટીપું પણ દૂધ દેતી નથી. આપણે આની ડૉક્ટરી પણ ઘણી કરાવી, અજીક્ષન કાલ ડૉક્ટર આવ્યો તો અજીક્ષન એ દીધા અને આપણે એને ઊભી કરવાની કોશિશ કરીએ. હું થાય છું આપણે જોઈએ હવે આજ આપણે, કેમ કે એક દી આખો દિવસથી બેઠી. હર હર હે હર હે. બહેનને આપણે ઊભી કરી દીધી, કેમ કે આ છે આપણી ભાઈ લાયકી ભેંસ. એમ એમ કહેવાય કે કંઈ માથાકૂટ વગરની ભેંસ છે, દોવામાં પણ હાવ હોજી છે. પણ કાલ કેમ માની લ્યો કે કાલ રાતે એમ પરમ દિવસ રાતે પરમ દિવસ રાતનું એવું થઈ ગયું. શું કહેવાય કે પોદળો કરે એમાં માંસના લોંદા નીકળતા હતા, આપણે આમ બહુ ગંધા એવા. ને ત્યારનું કંઈ ખાધું નથી. ડૉક્ટર પણ આવ્યો હતો કાલ, ઇન્જેક્શન દીધા ત્યાર, અને પાછો અત્યારે પણ ડૉક્ટર આવે તો હવે શું થાય આપણે જોઈએ, શું કે શું નહીં. અને આપણે ભાઈ દાણા પણ આપણે શું કહેવાય કે એ પણ આપણે કરી લઈએ તો થોડું સારું રહે, આપણે મનની શંકા હોય એ વયા જાય. તો હાલો તમને બતાવું વિડીયોમાં આગળ શું છે શું નહીં. ને જોઈએ કે ભાઈ, આપણો ભાઈ આવી ગયો નોકરી ઉપરથી, એ આપણે કંસમાં છે એટલે લગ્ન ખાવા આવ્યો, જોઈ લો. ઓકે, વિડીયોમાં હું તમને દેખાડા કંઈક ફેસ ટુ ફેસ. આને જમાવટ છે ભાઈ અટાણે. આપણા બાપા ભાઈ આટા ફેરા કરે, આગળ ગાડી દેહે, કેમ કે ભાઈ કામ હજી બધું બાકી છે અને ઢોર માટને હાથ બાંધવાના છે, નીરવાનું છે, એને પાવાનું બધે. આમ શું કહેવાય કે અટાણે પાંચ વાગ્યા પછી આપણે ઢોરનું કામ બહુ હેવી લેવલમાં હોય, થોડોક ટાઈમ ન હોય. સા અટાણે બને તો સા પીને આપણે વળગ ગયા તો તમને બતાવીએ ક્યાં છે. તો ભાઈ, આપણે ખેતરમાં લીલઈ આવી ગયા, તો એને પહેલાં તો ઘોડિયા ગયા, વિડીયોમાં તો નહીં દેખાય, નકર વીડિયો ઉતારવામાં રહેું તો લીલ પાછો આડો પડી જાય ખેતરમાં. ને ખેતરમાં આપણે અટાણે ઘઉં છે, ઘઉંનું હવે સહેલું પાણી પૂરું થઈ ગયું એટલે હવે ઘઉં ઉપાણ કરી લીધા. અને ભાઈ, આમાં આડા પડ્યા હોય તો ગોબા ઉપાડી લઈ ઘઉંના. એટલે હવે ઝાળવીકને આપણે આલી બાજુ ફરી ને એને આમ કાઢી આવીએ એમ. હાલો તો જોતા રહીજો વિડીયોમાં.
કઈ ગરમા ગરમ ચા બની ગયો, પીને હવે કામ ધંધે વળગીએ. રોજડાને ગોળીને આવતા રહીએ આપણે. હવે ચા પીએ, જોઈ લઉં કેમ છે ચા. બાકી અમારો પ્યોર દૂધનો ચા હો, એમાં કંઈ ઘટે જ નહીં.
સવારની એમને ઊભી.
હેજી નીકળે તે
ના રે ના, એ હાંસનો હતો પોદરો.
ભાઈ જો આપણો ચા ઉપાડી લીધો વિડીયો બનાવવામાં ને બનાવવામાં. લે મારે કે
રાતનો પોદરો હતો ને ઈ જ હતો ભગા.
કેમ રાતનો જે પોદરો કર્યો
તો ઈ જ. પછી રાત બધી પોઈ નથી.
હમ તો એના હવે ડોક્ટર આગળ આવે, હવે શું કરીએ એ જોઈએ.
એને પાવડે ભેર્યું ને એ ગોટા કેવા ના હોય?
ક્યાં ગોટા?
એવડા એવડા એમાં ગોટા હો.
એ તો અંદરનો બગાડ હોય ને કે ઝેરી. ડોક્ટરે શું કીધું કે ભાઈ ઝેરી ઝેર લાગ્યું એના લીધે અંદરના કેરેમિયા મરી ગયા હોય.
ત્યારે એમ હું આ તો બાપા હાકી બીજું હતું. હા,
જોયો કહો કે આપણી ભેંસ છે ને, શું કહેવાય કે મહેનતા કર્યા ભેગી ખાવા વળગી ગઈ. એટલે હમણાં આપણે તમને કીધું વિડીયોમાં કે એ કંઈ ખાતી નથી, પણ અટાણે એ ખાવા વળગી ગઈ. જો આજ એ કાલની પહેલું વહેલું અહીંયા મોઢામાં ત્રેહલું નાખ્યું, બાકી કાલનું કંઈ એટલે કંઈ નહોતું ખાધું. તો આપણે શું છે કે આ ભેંસ ઉપર જ છે, અટાણે દુધાણામાં કંઈ બીજું છે નહીં એટલું. ભેહું આપણી પાસે ત્રણ છે, પણ બીજું ગાભણિયું છે. આ એક ભેંસ આપણે દૂધ દે, એમાંથી બધું આપણે કરીએ. બીજી ભેંસ છે હું તમને દેખાડું, એ આપણે અટાણે ખાવાનું જ આપે એમ. ખાવા વળગી જાય તો આપણે સંતોષ થઈ જાય ભાઈ કે કે ભાઈ હવે નકર હવે આની ઉપર છે. આ આપણે ભેંસ છે એ અટાણે ખાલી ખાવા પૂરતી દૂધ આપે ને એલી ભેંસનું આપણે ડેરીએ જાય પાંચ લીટર જેવું, પાંચ સાત લીટર જેવું ડેરીએ જાય બધી થઈને. ને આ આપણે હજી ખડેલા છે આ બધાય, એ હજી તૈયાર થવામાં છે. ને એલી ભેંસ છે એક, એ અટાણે ગાભણી છે એમ. આપણે કંઈ ઝાઝા ઢોર છે નહીં, બે બળદું છે, એક વાસળી છે ને બીજા બે બળદું છે એ આપણે બીજી જગ્યાએ છે ને આપણે એક પારું છે, બીજું કંઈ આપણે એટલો લોપ નથી. તો હવે આપણે બતાવું તમને વિડીયોમાં આગળ. બીજું કંઈ કામ નથી, આપણે અટાણા પાંચ વાગ્યા પછીનું કામ હોય ઢોરને હાચવવાનું ને બધી નિરણ પૂરો કરવાનું ને રવિવાર આપણે વાઢેર પડી. આમ ખેતરનું છેલ્લું નાખું દેખાય ને ત્યાં રવિવાર વાઢેલ પડી. અને ત્યાંથી આપણે ધાબળીએ હારવાની અહીં સુધી હારીને નીરી દઈએ બધાને બા. મિત્રો આપણે જઈએ અટાણે રવિવારનો સારો ભરવા, જે વાઢેલ પડી એ બહુ સેટી છે ને આપણે પિતરે આવે ભેગો જોઈ લો. હાલે ઓય બીજી ધાબળી લઈ લે, હાલ બે ધાબળીઓ ભરી આવીએ. હાલો તો બતાવું તમને, જોઈ લો આ જોઈ લો, આને ક્યાંય હક નથી કે નહીં જો.
તો આપણે છે ને હેઠો બહુ લાંબો છે, આમ જોયો હજી આગળ છે એવું છે કંઈ છે આપણી ઝવેર ને આપણે દેખાય તમને જ્યાં પૂળા નથી દેખાતા ને બે વાઢેલ હજી હમણાં જ જો કે વાઢી જ્યાં નથી દેખાતી ને એ આપણે નીરવામાં બધી હારી લીધો ને આ ચારો આપણે પહેલાં જ વાઢી લીધો હતો. લીલો શું કહેવાય કે લીલો સારો આપણે ન નાખીએ ને આમાં જે મોરી મોરી શું કહેવાય ઝીણી ઝવેર હતી ને એ બધી આપણે નીરવામાં કાઢી નાખી. હજી આપણે લીબાજુ તો પૂળા વાળી લીધા, આ બધામાં પૂળા વાળવાના બાકી છે હજી. એ આપણે નિરાતે વાળી લેવું, કેમ કે આગળ તો લગ્ન ખાવામાં છે એટલે ભેગું ન થાય. હાલો તો દેખાડું તમને. હવે સારો બારો ભરી ઘેર જઈએ, નીરીએ ઢોરને, પછી દોઈ લઈએ હજી દોવા દઈને હું છે કંઈક. પછી ડૉક્ટર આવે એને ભેંસને બતાવી દો કે ખાવા તો વળગી ગઈ આજ, આપણે થોડીક શાંતિ થઈ ગઈ જો કે આજ ખાવા વળગી ગઈ ને તો. બાકી થોડીક ઉપાધિ હોય, કેમ કે ભાઈ આપણું ગુજરાની ઉપર હાલતું હોય તો શું છે કે થોડીક ઉપાધિ તો થાય. ખેડૂ માણસ છે ભાઈ, આપણે એની માથે વધારે પ્રેમ હોય પશુ માટે, માણા હોય કે પશુ હોય આપણા માટે બધું સાચું હોય એમ. તો ભાઈ જવારનો સારો ભરાઈ ગયો, મોટલી સડે એમ નથી, મોટલી વધારે ભરાઈ ગઈ, કેમ કે અહીંથી આપણે પુગાડવાનું છે સેટ અહીંયા, એટલે મોટલી હરખી ભરવી પડે, થોડા થોડા ભેગું ન થાય કેમ કે બહુ લાંબુ પડી જાય. અને ભાઈ હજી આવ્યો નથી, ભાઈની વાટ જો, એ રસ્તામાં છે, આવે એટલે આવે એટલે મોટલી ચડાવી દઈએ ને પછી ભાગીએ આપણે. જોતા રહો. કઈ બાજુ?
અહીંયા આવતો ઘમ નહીં આવતો ઘમ.
ના ભાઈ ના. તો ભાઈ ફાઇનલી આપણે બે મોટલી કમ્પ્લીટ ભરી લીધી. ના ભાઈ કે મારો ફોટો શૂટ કર્યો, ભાઈ હું કંઈ હું લોકલ છે તે હું એનો ફોટો શૂટ કરું એમ જીવા જીવાના હું ફોટો શૂટ ન કરું, તમને ખબર છે ભાઈ.
ઉતરા પડવા જોઈએ.
હું
આ ગમ ને બમ ને બધે આવવું જોઈએ.
ઓહો હાલો ને ભાઈ, હવે આપણો ભાઈ જ છે એટલે થોડુંક ફોટો શૂટ કરી દઈએ. આમ પણ થોડોક હીરા જેવો તો નથી લાગતો, આપણે થોડુંક આમાં ફોટો શૂટ કરી સારુંથી હીરા જેવો બનાવી દઈએ. જોઈ લો જોઈ લો, લખણ લખણ પહેલાં ઓ ભાઈ ભાઈ
એ તો હું મહેનત ફેલ જાય મારી.
આને ફોટા એવા સારા પાડી દીધા બેકગ્રાઉન્ડ બાકી બ્લર કરીને તો એ કે પાછા પડે, શું કરી લેવું હવે આનું? આને ફોટા પાડી કેમ દેવા મારે હવે એ જ કહું તમે. જોજો આમ વહેણ પવન શક્યુનું વાતાવરણ ક્યાં છે. હાલ ઊભી જા, હાલ હાલ પાડી દઉં આડો કેમેરામાં તો કરો. પણ ડાસાના મેળને ફોટા પાડવા બોલો, શું કરી લેવું હવે આપણે? આના ફોટા બાકી પાડી દીધા મસ્ત, હું તમને દેખાડું જોઈ લઉં.
અને મારા ફોટા અહીંયા કેવા પડે દેખાડું તમને? આપા આમ આમ ન હોય, આપણે પાડી દેવાય. ફોટો માગવા ના આવતો ફોટા આપણે પાડી દઈએ હારા. એટલે શું કઈ એમ હોય કે આપણે હારા નહીં પડવાના, દૈનત વગરના પાડી દઈએ એમ તેમ એમ હોય કઈ યાર. હાવ હાલ હાલ મોટલી સાઈડ હાલ ફટાફટ હાલ ને હાલ ને હજી ધોરને બાંધવાનું નીરવું. આ પબજી રમી રમીને ઉખડી ગવાનો. સારો લઈ આવે ને સારો આપણે નાખી દીધો બધાને હો હોની જગ્યા, અને એટલો નાખ્યો, આટલો એટલો આપણે બધાને નાખી દીધો. પણ આ વાડામાં છે ને યાત્રણી એના હક નહીં હોય, જોઈજો આગળ એક બીજુંને ખાવાય નહીં દે કે ખાહે નહીં. આગળ હું અહીં ઊભો ત્યાં સુધી હપીને ખાહે, બાકી આમથી આમ ધડબડાટી બોલાવી દે. આપણી પાસે ભદુડી. હાલો હવે તમને બતાવું છું હોય આગળનું કામ. હવે એટલો આપણે સારો વેધો, મમ્મી કહે કે આપણે એલી બાજુ મૂકી આવ્યો, હવે એને આપણે એલી બાજુ મૂકી આવીએ છીએ. એમ કે કાયમ એટલે એટલે એ કે સારો નાખશે તો પૂરું નહીં થાય એમ કે. એવું સાચી વાત છે થોડી. ભેંસ હે ને કમ્પ્લીટ ખાવા વળગી ગયો ટાણે થોડું થોડું. હવે જોઈએ કેટલું ખાય એ પ્રમાણે જોઈએ. હજી ડૉક્ટર આવકમાં છે, ડૉક્ટરને આવવામાં થોડુંક મોડું થાય, એની રીતના ટ્રીટમેન્ટ કંઈક કરે તો આપણે કરાવી લઈએ. કેમ કે ભાઈ ઝેરી વસ્તુ શું છે એનું કેવું કે ભાઈ કંઈક કરડવામાં આવી ગયું હોય અથવા તો કંઈક ખાવામાં આવી ગયું હોય તો એનું ઝેર લઈ ગયું એમ. અને કાલ તમે જોઈ જાઓ તો હવે હાલત એની બેકાર હતી. પછી ચાર ઇન્જેક્શન લીધા પછી થોડીક ઊભી થઈ અને આજે એમ કે મારી મમ્મી કે પાણી પીધી થોડુંક, કે કાલ કાંઈ નહીં વસ્તુ નથી દોવા દેતી કે કાંઈ નથી, એમને એમ પડી હતી. હશે જે હાલતમાં તમને વિડીયોમાં દેખાડ્યો ને એ હાલતમાં જ પડી હતી. કાલની કાલની વાત છે એમ. કાલ એટલે પ્રમ દિવસ, આમ તો પ્રમ દિવસ સાંજની વાત છે, તો કે આપણા માટે બહુ દુઃખની વાત કહેવાય. ને અટાણે આપણે શું કહેવાય ખાવા વળગી એટલે થોડોક આપણે જીવાય અધરથી હેઠો ઉતર્યો એમ. હાલો તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ ને દેખાડું તમને નવું નવું કંઈક આગળ વિડીયોમાં હું શું છે. તમે વિડીયો જોતા રહીજો ને ચેનલને સબસ્ક્રાઈબ મજા આવે તો કરી દીજો ભાઈ. આપણે આ મોજ પૂરતી બનાવીએ, એવું કંઈ નથી કે આપણે હું કમાણી કરવા હાટું બનાવીએ. મજા આવે, આપણે ટાઈમ પાસ થઈ જાય ને થોડીક મજા આવે, તમને કંઈક નવું નવું દેખાડતો રહું તો આપણે શું છે ટાઈમ વયો જાય એમ. હાલો મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.